જય માતાજી યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું મારી લાઈવમાં. ઘઉંનું વાવેતર શરૂ થઈ ગયું છે. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારી લાઈફમાં. ખૂબ ખૂબ ધન્યવાદ આવવા બદલ. તો જુઓ મિત્રો, હા, ઘઉં વાવવાના છે. દવા બીજી મિક્સ કરી નાખી છે અંદર. હા, ખેતરમાં વાવવાના છે. અત્યારે ટ્રેક્ટર આવ્યું છે તો બીજા ખેતરમાં વાવવા ગયું છે. વાવણીના દિવસો છે એટલે ઘઉં વાવવાના શરૂ કરી દીધા. ઘણા બધા લોકોએ તો વાવી પણ નાખ્યા છે. વરસાદના કારણે થોડા લેટ પડી ગયા.
વાહ મિત્રો, ખૂબ ખૂબ ધન્યવાદ તમારો મારી લાઈફમાં પધારવા બદલ. હે મારા મેળી ના મંગલા, મારા મારા મે શીખા. જોવો આ, આવો આવો આવો. આ વાછરડ કેવી લાગી તમને મિત્રો? ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. એકસો પિસ્તાળીસ જણ લાઈવમાં આવી ગયા છે. આવી જ રીતે લાઈવમાં બન્યા રહો અને સપોર્ટ આપતા રહો મિત્રો. દિલથી આભાર તમારો. સ્વાગત છે તમારો મારી લાઈફમાં. ખૂબ ખૂબ ધન્યવાદ તમારો મારી લાઈફમાં આવવા બદલ. જો મિત્રો, ટીંટોડી બોલે છે. પેલી બાજુ ચાલુ થઈ ગયું છે ઘઉં વાવવાનું પેલા ખેતરમાં. એ ટ્રેક્ટર ચાલે છે. પૂરું થાય એટલે પછી આ ખેતરમાં વાવવાનું. ખેડૂત હમણાં નવરા ના હોય, વાવીએ તો ખરી, પછી વરસાદ આવે તો લેવા દે કે ના દે એ ઉપરવાળાને ખબર. ખેડૂતની વેદના કોણ સમજે મારા ભાઈ. ચાર મહિનાની મહેનત એક દિવસમાં પાણીમાં ફેરવી નાખે ઉપરવાળા. કેટલાક લોકોને મગફળીનો પાક બગાડ્યો. ચાર મહિના મહેનત કરી અને પછી આમ અચાનક વરસાદ આવે તો એ ખેડૂત ઉપર શું વીતે મારા ભાઈ. બધા મિત્રો લાઈક કરો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
બાર મેળી. જય માતાજી ભરત મુનાપરા, જય માતાજી મારા ભાઈ. હા, જુઓ કેવા આરામથી હુતા હી. પધારો પધારો, તમારું સૌનું સ્વાગત છે અમારી લાઈવમાં અને અમારી લાઈફમાં પધારવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો, દિલથી ધન્યવાદ. જય માતાજી બધા મિત્રોને, જય દ્વારકાધીશ. હા, આ ચારડું કેટલાને ગમ્યું ભાઈ? ભાઈ, લાઈક કરતા જજો અને ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા સાથ અને સપોર્ટથી આપની ચેનલ આગળ આવી ગઈ છે, તો એવો ને એવો સાથ આપતા રહો. ખૂબ ખૂબ ધન્યવાદ તમારો મિત્રો. એકસો ચોવીસ જણ જોડાઈ ગયા છે મારી લાઈફમાં, તો તમારું સ્વાગત છે અને આવો પધારો, મારી લાઈફને આગળ વધારો. અને ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરતા જજો મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ તમારો મારી લાઈફમાં પધારવા બદલ. પેલું ટ્રેક્ટરનું નામ શું છે એ જણાવજો કોમેન્ટમાં, કયું ટ્રેક્ટર છે. હમણાં પાછું આવશે એટલે જોજો. અને એક પેલું ચાલે.
એ રહ્યું. જય માતાજી બધા મિત્રોને, જય દ્વારકાધીશ. ભગવાન હંમેશા તમને ખુશ રાખે એવી ભગવાનને પ્રાર્થના. તો આવ્યા છો મિત્રો લાઈવમાં તો એક એક લાઈક કરતા જજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ખૂબ ખૂબ આભાર તમારો મારી લાઈફમાં જોડાવા બદલ. બધા મિત્રોને દિલથી ધન્યવાદ. જય માતાજી. ગુજ્જુ નેવી એક હજાર ચોવીસ આગળનો કેમેરો બતાવો. સોરી ભાઈ, અત્યારે આગળનો કેમેરો નહીં કરું, સમય આવશે એટલે કરીશ. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈવમાં આવ્યા છો તો એક લાઈક કરતા જજો. તમે ક્યાં ગામથી છો? અમે ભાઈ ધનિયાવાડાથી છીએ.
જુઓ અમારું એચએમટી છે કે નહીં? છે ને બાકી. તમને બધા મિત્રોને મારા આજુબાજુનું વાતાવરણ બતાવી દઈએ. લાઈક કરજો ભાઈ. આવ્યા છો લાઈફમાં તો લાઈક કરતા જજો. છે કે નહીં ટ્રેક્ટર? હા ભાઈ, છે કે નહીં? જૂના મોડલનું છે ભાઈ, કેટલાય વર્ષ જૂનું છે તો એ હાલે છે. નાના ટ્રેક્ટરની પાછળ લગાવીને તાણી નાખે એવું છે. જય માતાજી બધા મિત્રોને, જય દ્વારકાધીશ. આવા ટ્રેક્ટર હવે નથી મળતા, સાચી વાત છે ભાઈ. આ તો જૂનું મોડલ છે બહુ. દસ લાઈક આવી ગઈ છે ભાઈ, તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને કોને કોને ઘઉં વાવી નાખ્યા, વાવેતર કરી નાખ્યું એ પણ કમેન્ટમાં કહેજો. અમારે ચાલુ છે. અમે ગુહાભાઈ મકાન, અમે ઘઉં આવ્યા તરત વરસાદ પડી ગયો છે, કેમ થશે? હા ભાઈ, વરસાદે તો ભારી કરી છે આ વખતે. જે થાય એ.
જય માતાજી બધા મિત્રોને, સ્વાગત છે તમારું મારી લાઈફમાં અને આવી જ રીતે મારી લાઈફમાં જોડાઓ અને મારી લાઈફને વધારે આગળ વધારો. તમારા સાથ અને સપોર્ટથી આજે અમારી ચેનલ પણ આગળ થઈ છે. તો ભાઈ, આવો ને આવો સાથ અને સપોર્ટ આપતા રહો, એકબીજાને સપોર્ટ કરતા રહો મિત્રો. હે કાચી માટીના બંગલા રે, પાકા પાયાના બંગલા રે, તારા કાચી માટીના યગ નળિયાના ઠેકાણા નથી, કેમ લઈ જાઉં મલા. સરસ ભાઈ, અગિયાર લાઈક આવી ગઈ છે. ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો મિત્રો. તમારા ભરોસે અમારી ચેનલ છે. તમારા સાથ અને સપોર્ટ વિના કાંઈ નહીં ભાઈ, એટલે આવો ને આવો સપોર્ટ આપતા રહો. અમે પણ ખુશ અને તમે પણ ખુશ રહો એવી ભગવાનની પ્રાર્થના. તમારા બધા સપના ભગવાન પૂરા કરે. હા ભાઈ, હું અત્યારે પાછળનો જ કેમેરો રાખીશ. સમય આવશે એટલે બતાવીશ મારા ભાઈ. મારી ચેનલમાં જાઓ, મીડિયા હશે, જોઈ લો ભાઈ. કેમ સમય તો ભાઈ, સમય તો આવવો જોઈએ ને. લાઈફમાં મોઢું બતાવીએ એટલે અમુક સારા હોય ને અમુક કેવી કેવી કોમેન્ટ કરે ભાઈ, જેના એવા વિચાર હોય. બધાના એક સરખા થોડા હોય મારા ભાઈ. છતાં પણ થોડા ટાઈમ પછી કરીશું લાઈવ, ત્યારે આગળનો કેમેરો રહેશે.
સાચી વાત બેન. હા મારા ભાઈ, બધા આપણા જેવા હોતા નથી. સુપર ચેટ પણ કરજો મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ તમારો મારી લાઈફમાં જોડાવા બદલ. ખૂબ ખૂબ આભાર. તમે લાઈફમાં આવ્યા છો તો અમને પણ સારું લાગે છે. આવી જ રીતે મારી લાઈફમાં આવતા રહો અને સપોર્ટ આપતા રહો મિત્રો. અને ભગવાન હંમેશા બધાને ખુશ રાખે એવી ભગવાનને પ્રાર્થના. સમયનો કોઈ ભરોસો નથી મારા ભાઈ, ક્યારે શું થાય. ખૂબ ખૂબ આગળ પ્રગતિ કરો એવી પ્રાર્થના. ધન્યવાદ, thank you ભાઈ. હરે મીરા રથડા વળેરા રે આક, મીરા રથડા વળેરા રે આક, રાણો આયો અને માં. હરે મિંદર રે ખિડકી પરી ખોલ મીરાબાઈ, મિંદર રે ખિડકી પરી ખોલ, રાણો આયો એ દર્શન કરવા. હરે નુગરા રોયા ઠે કામ રાણા નહીં, નુગરા રોયા ઠે કામ, નુગરા હા ભાઈ, કઈ બોલતા નહીં. હા ભાઈ, બોલીએ જ છીએ. બધા મિત્રો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જજો. લાઈકમાં આવ્યા છો તો ખૂબ ખૂબ ધન્યવાદ તમારો મારી લાઈફમાં જોડાવાનો. અને હવે આપણે લાઈફ પણ સમાપ્ત કરવી છે. ગુજ્જુ નેસ, તમે કલાકાર છો? કોશિશ તો કરું છું મારા ભાઈ. મારી ચેનલમાં જાઓ અને એક પહેલું છેલ્લે ગીત હશે, જોઈ લો. પેલું ગાયેલું છે મારા ભાઈ. હજી શીખવાનું ચાલુ છે. શોખ તો છે ભાઈ બનવાનો, મહેનત કરીશું એટલે. ના ના, ચાલુ રાખો લાઈફ. ભાઈ, અમારે કામ હોય ને ભાઈ, ખેડૂતની દીકરીને ક્યારે ટાઈમ મળે? હા, તો થોડી વાર કીધું કરી લઉં લાઈવ. જય માતાજી મિત્રો, આવ્યા છો તો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. મહેનત ફૂલ રાખો. હા ભાઈ, મહેનત વગર કાંઈ નહીં હો. ધન્યવાદ. એકસો ઉનત્રીસ જણ જોડાઈ ગયા છે લાઈવમાં. એક દિવસ સપનું પૂરું થશે. હા ભાઈ, એ જ વિચારીને આપણે આગળ ચાલવાનું. બધા મિત્રો લાઈક કરો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.
જય માતાજી બધા મિત્રોને. તો ચાલો હવે આપણી લાઈવ અહીંયા સમાપ્ત કરીએ છીએ. મળીશું ફરીથી. જય માતાજી, જય દ્વારકાધીશ.